વલસાડ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ બે કેસોમાં જિલ્લા કોર્ટની મધ્યસ્થીથી બંને કેસોમાં સમાધાન કરાવવામાં આવ્યું હતું. નેશનલ લીગલ સર્વિસ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોના કેસોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. જેમાં બે હજાર સત્તરના એક અકસ્માતમાં મૃત્યુ પામનાર અરજદારના પત્ની દ્વારા એક કરોડ પચીસ લાખનો ક્લેમ મૂક્યો હતો, જેને લઈને જિલ્લા કોર્ટ અને વીમા કંપનીમાં અધિકારીઓની મધ્યસ્થીથી સમાધાન કરવામાં આવતા અરજદારને પચાસ લાખની માતબાર રકમ આપવામાં આવી. તો બીજી તરફ બે હજાર ચૌદના એક અકસ્માતના કેસમાં રૂપિયા પચાસ લાખનો ક્લેમ અરજદાર તરફથી મૂકવામાં આવ્યો હતો, જેમાં કોર્ટ અને જિલ્લા ન્યાયાધીશના મધ્યસ્થીથી રૂપિયા બાવીસ લાખમાં સમાધાન કરાવવામાં આવ્યું હતું. આ લોક અદાલતને સફળ બનાવવા માટે જિલ્લા કોર્ટના તમામ ન્યાયાધીશ અને તમામ સ્ટાફે મહેનત કરી હતી. Bureau report, Satyadi dot com, Valsad.
National legal service authority દ્વારા આયોજિત નેશનલ લોક અદાલતમાં આજરોજ વલસાડ ખાતે તેમજ વલસાડના વિવિધ તાલુકાઓમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં motor accident claim petition, negotiable ઇન્સ્ટ્રુમેન્ટના કેસો, મેટ્રોમોનિયલ ડિસ્પ્યુટ્સ તેમજ અન્ય કેસો જે સમાધાન લાયક કેસો છે તે કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. આજરોજ જે કેસો નિકાલ થયેલ છે આ લોક અદાલતમાં, એમાં મહત્ત્વના બે કેસો એમએસીપી જે કેસો છે એમાં એવોર્ડ થયેલા છે. એમાં એક કેસમાં બે હજાર સત્તરનો કેસ હતો, જે આપણે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ સાહેબની કોર્ટમાં ચાલતો હતો. એ કેસમાં અરજદારના પતિ જે તે વખતે બે હજાર સત્તરમાં એક્સિડન્ટ થયેલ તેમાં ગુજરી ગયેલા અને એમાં એમણે પચાસ લાખ રૂપિયાનો મોટર એક્સિડન્ટ ક્લેમ કરેલો. એમાં નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ સાહેબ તેમજ અરજદારના વકીલ, વીમા કંપનીના વકીલ તેમજ વીમા કંપનીના અધિકારીઓની સફળ મધ્યસ્થીકરણના કારણે આ કેસમાં બાવીસ લાખમાં સુખદ સમાધાન થયેલ છે. અને બીજો એક મહત્ત્વનો ચુકા જો નિર્ણય લેવામાં આવ્યો છે આજની લોક અદાલતમાં, એ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટની કેસ છે. એમાં બે હજાર ચૌદની હતો કેસ. બે હજાર ચૌદમાં અરજદારના પતિ અકસ્માતમાં ગુજરી ગયેલા અને એમાં અરજદારે સવા કરોડ રૂપિયાનો ક્લેમ કરેલો અને એમાં પણ એ જ રીતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની તેમજ અરજદારના વકીલ, વીમા કંપનીના વકીલો અને વીમા કંપનીના અધિકારીઓની સફળ મધ્યસ્થીકરણના કારણે બોતેર લાખ રૂપિયા જેવી મોટી રકમમાં સમાધાન, સુખદ સમાધાન થયેલ છે. એટલે અને આ લોક અદાલતમાં સફળ બનાવવા માટે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તેમજ જિલ્લાના તમામ ન્યાયાધીશ સાહેબોનો તેમજ વકીલોનો, અરજદારોનો અને સ્ટાફનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલ છે. લોક અદાલત યોજવા પાછળનું કારણ એ છે કે કોઈ પક્ષકારની જીત નથી અને કોઈ પક્ષકારની હાર નથી. લોક અદાલતમાં બંને પક્ષકારોની સંપૂર્ણપણે મુક્ત સંમતિથી કેસ રાખવામાં આવે છે અને તેમાં આના લોક અદાલતમાં જે પણ ચુકાદો આપવામાં આવે છે તેની સામે અપીલ નથી. એટલે બંને પક્ષ બંને પક્ષકારોની જીત જ છે, એમાં કોઈ પક્ષકારની હાર નથી. અને લોક અદાલત દ્વારા કોર્ટમાં જે કેસોનું ભારણ છે એ ઘટાડવામાં સારી એવી મદદ થઈ શકે છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યરે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.